ધામધ્રા શહેરમાં ધોળા દિવસે બે મકાનોમાં ચોરી પોલીસનો ડર રાખ્યા વગર જ ખુલ્લેઆમ ચોરીની ઘટના સામે આવી છે ધાંગધ્રા શહેરમાં ધોળા દિવસે તસ્કરો ટ્રાટક્યા બે મકાનોમાં ચોરી પોલીસ સામે પડકાર સુરેન્દ્રનગર જિલ્લામાં તાજેતરમાં ચોરી તથા ઘરફોડ ચોરીની ઘટનાઓ વધતી જોવા મળી રહી છે પહેલાં તો તસ્કરો રાત્રિના અંધારાનો લાભ લઈ ચોરી કરતા હવે તેઓને પોલીસનો કોઈ ખચકાટ કે ડર રહ્યો નથી તેની રૂપે જડેશ્વર વિસ્તારમાં દિવસે બનેલી ચોરીની આ ઘટના છે મળતી માહિતી મુજબ જડેશ્વર વિસ્તારમાં આવેલા લક્ષ્મણભાઈ દેવગણભાઈ કણજારિયા તથા પ્રિયંકાબેન કણજારિયાના મકાનોમાં સવારના આશરે દસ ત્રીસ થી અગિયાર વાગ્યાની વચ્ચે અજાણ્યા ચોરો ટ્રાટક્યા લક્ષ્મણભાઈ કંજારિયાના મકાનમાંથી રૂપિયા પંદર હજાર રોકડ રકમ તથા ચાંદીના દાગીના વસ્તુઓની ચોરી થઈ હોવાનું જાણવા મળ્યું તો બાજુમાં આવેલા પ્રિયંકાબાઈના મકાનમાં ચોરો ઘૂસ્યા બાદ મા સામાન કરી નાખી નાસી છૂટ્યા હતા ચોરોની હિંમત તો જુઓ થોડા દિવસે બનેલી આ ઘટનાએ ફરી એકવાર સાબિત કર્યું છે કે ચોરો હવે ખુલ્લેઆમ ગુના કરી ફરાર થઈ જાય છે પોલીસ માટે આવા ચોરોને પકડવું હવે મોટી પડકારરૂપ બાબત બની ગઈ છે બોગબનાર મકાન માલિક દ્વારા તાત્કાલિક ચોરોને પકડી પાડવા કાયદેસરની કાર્યવાહી કરવા માટે પોલીસમાં અરજી સ્વરૂપે ફરિયાદ દાખલ કરવામાં આવી છે ધોળા દિવસે ચોરીના બનાવને લઈ લોકોમાં ચિંતા ફેલાય છે લોકોને એવો પણ આક્ષેપ છે કે જો પોલીસ વધુ સક્રિય રહે તો આવા ગુનાઓમાં ઘટાડો મહદ અંશે જોવા મળે તેમ છે મારું નામ અલ્પાબેન લક્ષ્મણભાઈ કંજરિયા છે અમે જડેશ્વરની બાજુમાં રહી છીએ આજે અમારા ઘરે સાડા દસથી અગિયારના ગાળામાં ચોરી થઈ છે એમાં પંદરેક હજાર રૂપિયા રોકડા અને એક ચાંદીના છડા ગયા છે અને ઘરે અમને ખબર પડી અગિયાર વાગે કે અમારા ઘરમાં ચોરી થઈ છે એટલે અમે ઘરમાં જોયું એટલે ઘરમાં આટલી વસ્તુ નહોતી પણ દીવ થોડા દિવસે આવી ચોરી થઈ છે અમારા ઘરમાં એટલે અમે એટલી એવી નમ્ર વિનંતી કરી છે પોલીસને કે આજે આવું થયું કાલે બીજી વાર થાય એટલા માટે અમારા ઘરોમાં અને અહીંયા આગળ કાયદેસરની કાર્યવાહી કરે અને ચોરોને પકડી અને એમના ઉપર જે થતી હોય એ કાર્યવાહી કરે એવી અમારી નમ્ર વિનંતી છે મારું નામ છે લક્ષ્મણભાઈ ગોર્ધનભાઈ કણજરિયા હું આજે સવારે ઓફિસે ગયો તો અને દસથી સાડા દસના ગાળામાં મારા ભાઈએ ઘરે આવે ત્યારે બધું તોડફોડ થયેલું હતું ચોરી થયેલી હતી અને અંદરથી પૈસા રોકડ આશરે પંદર હજાર ગયું અને કંઈક ચાંદીની વસ્તુઓ અમારે ગયેલી છે અને પોલીસ સ્ટેશન અમે અરજી કરેલી છે અને ચોરને આવી કાર્યવાહી સખ્ત સખ્ત કાર્યવાહી થાય એવી મારી મારું નામ કંજરીયા પ્રિયંકાબેન કલ્પેશભાઈ છે અમે આ એમના જળેશ્વરની બાજુમાં રહી છીએ આજે ચોરી થઈ છે એમના બાજુના ઘરમાં જ તે અમારા રસોડામાં પણ બધા ડબ્બા ખોલવામાં આવ્યા છે કબાટ ખોલી નાખ્યા છે તોડફોડ થોડી ઘણી કરીને નાખી છે એટલે આવા ચોરોની અમારે કાયદેસર પોલીસ દ્વારા કાર્યવાહી કરે એવી અમારી અપીલ છે રિપોર્ટ ઓફ ઓઇલ્સ એક